ધન કમાવાની કળા ચાણક્યના દ્રષ્ટિકોણથી અત્યારે જ આજ પડે. જો તમારું ખિસ્સું ખાલી છે, મગજ બેચેન છે અને તમારા માથામાં ફક્ત એક જ સવાલ ઘૂમી રહ્યો છે, હું આટલી મહેનત કરું છું તો પૈસા મારાથી દૂર કેમ ભાગતા રહે છે, તો રોકાઈ જાઓ. આ એક સવાલનો જવાબ તમારી આખી જિંદગીની દિશા બદલી શકે છે. કારણ કે સત્ય એ છે કે દુનિયામાં પૈસાની કોઈ કમી નથી, કમી માત્ર તે સમજણની છે, તે દ્રષ્ટિકોણની છે, તે કળાની છે જે પૈસા કમાય છે, સાચવે છે અને વધારે છે. આજે તમે જે સાંભળવા જઈ રહ્યા છો તે કોઈ મોટિવેશનલ સ્પીચ નથી, આ કોઈ ખાલી સપનું નથી, આ તે માણસનો માઇન્ડસેટ છે જેણે સામ્રાજ્યો બનાવ્યા, રાજાઓને ઘડ્યા અને જ્ઞાનથી ગરીબીને હરાવી દીધી. તે માણસનું નામ હતું આચાર્ય ચાણક્ય, એક નામ જે ભારતની માટીમાંથી દુનિયાનું સૌથી ખતરનાક સ્ટ્રેટેજિક માઇન્ડ પેદા કરવા વાળું હતું. એક એવો માણસ જેણે સ્પષ્ટ કહ્યું, જો ધન નથી તો બુદ્ધિ પણ તમને છોડી દેશે. આ સાંભળવામાં કઠોર લાગે છે, પણ આ કડવું સત્ય છે. વિચારો, જ્યારે ખિસ્સામાં પૈસા નથી હોતા તો સૌથી પહેલા આત્મસન્માન મરે છે, પછી સંબંધો, પછી સપના અને છેવટે માણસ પોતાની જ નજરોથી બચવા લાગે છે. તમે પણ કદાચ તે પળ અનુભવી હશે જ્યારે કોઈએ તમને નજરઅંદાજ કર્યા, તેવા સંજોગો જ્યાં તમે કંઈક કરવા માંગતા હતા પણ સંસાધનોની કમીએ તમને ચૂપચાપ બેસાડી દીધા અને પછી અંદરથી એક અવાજ આવ્યો, કાશ મારી પાસે પૈસા હોત. પણ સવાલ એ નથી કે તમને પૈસાની જરૂર છે કે નહીં, સવાલ એ છે કે પૈસા કમાવાનો માઇન્ડસેટ તમારી અંદર હાજર છે કે નહીં. ચાણક્યએ કહ્યું, ધન ભાગ્યથી નથી આવતું, ધન બુદ્ધિથી આવે છે. અને જે પોતાની બુદ્ધિને પ્રશિક્ષિત નથી કરતો તે આખી જિંદગી મહેનત કરતો રહેશે, પણ સમૃદ્ધિ સુધી ક્યારે નહીં પહોંચે. આજે આપણે જે ધન કમાવાની કળાની વાત કરી રહ્યા છીએ તે કોઈ સ્ટોક માર્કેટની ટીપ નથી, આ રાતોરાત અમીર બનવાનો કોઈ જુગાડ નથી. આ એ માઇન્ડસેટ છે જે ચાણક્યએ સદીઓ પહેલા સ્પષ્ટ કર્યો હતો. તેમણે સાફ કહ્યું, ગરીબ માણસ ગરીબ એટલે નથી હોતો કારણ કે તેની પાસે તકોની કમી છે. તે ગરીબ એટલે હોય છે કારણ કે તે તકોને ઓળખવાનું જ નથી જાણતો. અને આ જ સૌથી મોટો દગો છે જે માણસ પોતાની જાત સાથે રમે છે.
તમારી આસપાસ જુઓ, એક જ શહેરમાં, એક જ સમયે, એક જ સંસાધનોની સાથે કોઈ મિલિયોનેર બની જાય છે, તો કોઈ આખી જિંદગી સંઘર્ષમાં વિતાવી દે છે. કેમ? કારણ કે તેમનો માઇન્ડસેટ અલગ છે અને ચાણક્ય નીતિ તે માઇન્ડસેટને બદલવા માટે સૌથી ખતરનાક સ્કૂલ છે. આ નીતિ તમને એ નથી શીખવતી કે કેટલું કમાવવું, આ શીખવે છે કે કેવી રીતે વિચારવું જેથી પૈસા તમારી પાછળ ભાગે. ચાણક્યએ કહ્યું, જે ધનને ફક્ત ભોગનું સાધન માને છે તે ક્યારેય તેને સાચવી નથી શકતો, અને જે ધનને શક્તિ માને છે તે તેને કાબૂમાં કરતા શીખી જાય છે. આજના સમયમાં લોકો પૈસા કમાવવા માંગે છે, પણ તેના માટે જવાબદારી લેવા નથી માંગતા. તેઓ આરામ ઈચ્છે છે શિસ્ત વગર, સફળતા ઈચ્છે છે સ્ટ્રેટેજી વગર, અને પછી ભાગ્યને કોસે છે. ચાણક્ય આવી બહાનાબાજી સ્વીકાર નથી કરતા. તેમની નીતિ સીધી, નિર્દયી અને સાચી છે. તેઓ કહે છે, જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો પહેલા પોતાની વિચારસરણીને દોષ આપો, કારણ કે સાચો માઇન્ડસેટ ખાલી હાથોને હથિયાર બનાવી દે છે. આ અધ્યાય તમને એ અહે અપાવવા માટે છે કે પૈસા કંઈ ગંદી વસ્તુ નથી. પૈસા શક્તિ છે, પૈસા સુરક્ષા છે, પૈસા સ્વતંત્રતા છે. અને જે ધન ત્યાગવાની વાત કરે છે પણ અંદરથી તેની કમીથી ઝઝૂમે છે, તે સૌથી મોટો ઢોંગી છે. ચાણક્ય નીતિ તમને ઢોંગમાંથી બહાર કાઢે છે. તે શીખવે છે કે ભલે સંત હોય, જો ભૂખ્યો હોય તો તેના જ્ઞાનની અસર ઓછી થઈ જાય છે. એટલે ચાણક્યએ કહ્યું, પહેલા આર્થિક રીતે સક્ષમ બનો જેથી તમારું જ્ઞાન દુનિયા સુધી પહોંચી શકે. આજથી આ યાત્રા ફક્ત સાંભળવાની નથી, આ વિચાર બદલવાની યાત્રા છે. આ તે ડરને ખતમ કરવાની યાત્રા છે જે પૈસાની વાત કરતા જ તમને અંદરથી જકડી લે છે. જો તમે આ અધ્યાય ખુલ્લા મગજથી સાંભળ્યો છે, તો એક દિવસ આવશે જ્યારે પૈસા તમારી ચિંતા નહીં રહે, બસ એક ઓજાર બનશે. અને આ જ ધન કમાવાની કળા છે ચાણક્યના દ્રષ્ટિકોણથી. હવે સવાલ ફક્ત એ છે, શું તમે માત્ર સાંભળશો કે સમજશો અને બદલાશો? કારણ કે ચાણક્ય નબળા સંકલ્પવાળાને જ્ઞાન નથી આપતા. અધ્યાય એક, ધન કમાવાની કળા. ચાણક્યએ કહ્યું, ધન અર્જિત કરતા પહેલા ધન વિશે વિચારતા શીખો, કારણ કે જે પૈસાને ફક્ત જરૂરિયાત માને છે તે ક્યારે તેને બચાવી નથી શકતો, અને જે પૈસાને શક્તિ માને છે તે ધીરે ધીરે તેને પોતાના કાબૂમાં લઈ લે છે. પોતાની જિંદગી પર નજર નાખો, સવારથી સાંજ સુધી મહેનત, મગજમાં યોજનાઓ, હાથોમાં કામ, અને પછી મહિનાના અંતે એ જ ખાલીપો, એ જ સવાલ, આટલી મહેનત પછી પણ કંઈ કેમ નથી બચતું? ચાણક્ય આ જ સવાલથી શરૂઆત કરે છે. તેઓ કહે છે, ગરીબી પૈસાની કમી નથી, ગરીબી દૂરદ્રષ્ટિની કમી છે. માણસ અવારનવાર વિચારે છે, જ્યારે વધારે પૈસા આવશે ત્યારે હું સમજદાર બની જઈશ. પણ ચાણક્ય કહે છે, પહેલા સમજદાર બનો, પૈસા આપોઆપ આવી જશે. ધન કમાવાની કળા હાથોમાં નથી, તે મગજમાં જન્મ લે છે. તમે જોયું હશે, કેટલાક લોકો સીમિત સંસાધનોમાં પણ આર્થિક રીતે સ્થિર રહે છે, જ્યારે બીજા મોટા મોટા અવસરો હોવા છતાં દરેક વખતે ખાલી હાથ રહી જાય છે. કારણ માત્ર એક છે, માઇન્ડસેટ. ચાણક્ય નીતિ અનુસાર ધન તેની પાસે જ ટકે છે જે વર્તમાન પહેલા ભવિષ્યને જુએ છે, જે આજની મજામાં કાલની ચિંતાઓને ભૂલી જાય છે. ધન તેના ઘરે મહેમાનની જેમ આવે છે અને જલ્દી જતું રહે છે. ચાણક્યએ કહ્યું, ક્યારેય ધનને ભાવનાઓના હવાલે ન કરો. જે દયા, ડર કે દેખાડાથી પોતાના પૈસાના નિર્ણય લે છે, તે ક્યારેય સમૃદ્ધ નથી થઈ શકતો. આજના સમયમાં લોકો કમાવા કરતા વધારે દેખાડવામાં રસ ધરાવે છે. મોંઘા કપડાં, ઝગમગાટ ભરેલી લાઇફસ્ટાઇલ અને અંદરથી ખાલી ખિસ્સા. ચાણક્ય આને આત્મવિનાશની પહેલી સીડી માને છે. તેમના અનુસાર ધન વધારવા માટે ત્રણ વસ્તુઓ જરૂરી છે: સંયમ, ધૈર્ય અને મૌન. જે પોતાના પૈસાની દરેક જગ્યાએ ચર્ચા કરે છે, તે અજાણતા જ પોતાના માટે ખતરો પેદા કરે છે, અને જે ચૂપચાપ પોતાની આર્થિક યોજના બનાવે છે, તે સમયની સાથે અદૃશ્ય રૂપે શક્તિશાળી બની જાય છે. ચાણક્યએ એમ પણ કહ્યું, ધન કમાવવા માટે પહેલા પોતાના સમયનું મૂલ્ય સમજો. જે સમય બરબાદ કરે છે, તે વાસ્તવમાં પોતાના ભવિષ્યની કમાણીને બાળી રહ્યો હોય છે. દરેક પળ કાં તો તમને આગળ લઈ જાય છે, કાં તો પાછળ ખેંચે છે. વચ્ચેનો કોઈ રસ્તો નથી. આ માત્ર ભ્રમ છે. ધન તેની જ પાસે જાય છે જે તક આવતા પહેલા પોતાને તૈયાર કરી લે છે, અને જે તક આવ્યા પછી તૈયારી શરૂ કરે છે, તે હંમેશા મોડો પહોંચે છે. ચાણક્યની નીતિ તમને અમીર દેખાવું નથી શીખવતી, આ તમને અમીર બનવું શીખવે છે. અને અમીર બનવાનો પહેલો નિયમ છે આત્મનિયંત્રણ. જે દિવસે તમે પોતાની ઈચ્છાઓને પોતાની બુદ્ધિને આધીન કરી દેશો, તે જ દિવસે ધન તમને ગંભીરતાથી લેવાનું શરૂ કરી દેશે. આ અધ્યાય તમને એ અહેસાસ અપાવવા માટે છે કે ધન કોઈ ચમત્કાર નથી, આ સાચી વિચારસરણીનું પરિણામ છે.
સાચા સમયે લેવાયેલા નિર્ણયોનું પરિણામ. ચાણક્યએ કહ્યું, જે આજે કઠોર શિસ્ત અપનાવે છે તે કાલે આરામની શક્તિ પ્રાપ્ત કરે છે, અને જે આજે આરામ પસંદ કરે છે તે કાલે મજબૂરીની જિંદગી જીવે છે. હવે નિર્ણય તમારા હાથમાં છે, કારણ કે આ અધ્યાય માત્ર વાંચવા માટે નથી, આ ખુદનો સામનો કરવા માટે છે. અને યાદ રાખો, ચાણક્ય નીતિનું ફળ માત્ર તેઓ જ મેળવે છે જે તેને માત્ર સાંભળતા નથી પણ જીવે છે. Thank you. અધ્યાય બે, ધનનો માઇન્ડસેટ. ચાણક્યએ કહ્યું, ધન પહેલા મગજમાં આવે છે, પછી હાથોમાં, અને જે પોતાનું મગજ ગરીબ રાખે છે તેની પાસે ક્યારે અમીર હાથ નથી હોઈ શકતા. ઈમાનદારીથી ખુદને પૂછો, જ્યારે તમે પૈસા વિશે વિચારો છો તો મગજમાં શું આવે છે? ડર, લાલચ કે આ વિશ્વાસ કે પૈસા તમારા માટે નથી? આજ તે જગ્યા છે જ્યાં મોટા ભાગના લોકો હારી જાય છે. ચાણક્ય નીતિ કહે છે, જે ધનને શંકાની નજરથી જુએ છે તે તેને દૂર રાખે છે, અને જે ધનને બુદ્ધિથી જોવાનું શરૂ કરે છે તે ધીરે ધીરે તેને પોતાની તરફ ખેંચી લે છે. ગરીબીની સૌથી ખતરનાક આદત છે પૈસાની બુરાઈ કરવી. લોકો કહે છે પૈસા બધી બુરાઈઓની જડ છે, પણ ચાણક્ય કહે છે બુરાઈ પૈસામાં નથી, પૈસાને સંભાળવાની અક્ષમતામાં છે. જે દિવસે તમે સમજી જાવ છો કે પૈસા લક્ષ્ય નથી, ઓજાર છે, તે જ દિવસે તમારી વિચારસરણીના ઝેરની અસર ઓછી થવા લાગે છે. ચાણક્યનું માનવું હતું કે માનવ મગજ બે રીતે કામ કરે છે, એક જે તરત સુખની ઈચ્છા રાખે છે અને બીજું જે લાંબા ગાળાના લાભને જુએ છે. અને ધન હંમેશા બીજા મગજને સાથ આપે છે. જે આજે નાનો ત્યાગ નથી કરી શકતો તે કાલે મોટા ધનનો બોજ નથી ઉઠાવી શકતો. તમે જોયું હશે કેટલા લોકો થોડા પૈસા આવતા જ બધું બદલી નાખે છે. લાઈફસ્ટાઈલ, દેખાડો, ખર્ચ. ચાણક્ય આને માનસિક અપરિપક્વતા કહે છે. તેમના અનુસાર જ્યારે ધન આવે છે તો વ્યવહાર ન બદલો, નજરિયો બદલો. ધનનો સાચો ઉપયોગ શોર નથી મચાવતો, તે ચૂપચાપ મૂળિયા જમાવે છે. ચાણક્યએ કહ્યું, જે પોતાની કમાણીની દરેક જગ્યાએ ચર્ચા કરે છે તે અજાણતા પોતાની જ બરબાદીનો પ્રચાર કરે છે. ધન અને યોજનાઓ હંમેશા ગુપ્ત રાખવી જોઈએ, અને જે ગુપ્ત નથી રાખવામાં આવતું તે સુરક્ષિત પણ નથી રહેતું. આ અધ્યાય તમને એક કઠોર સત્ય સ્વીકારવાની શિક્ષા આપે છે. જો તમારી આર્થિક સ્થિતિ વારંવાર દોહરાઈ રહી છે તો કારણ બહાર નથી, અંદર છે. ભાગ્યને દોષ આપવો સૌથી સહેલો રસ્તો છે, પણ ચાણક્ય કહે છે ભાગ્ય પણ તેનો જ સાથ આપે છે.
જે પોતાના નિર્ણયોની જવાબદારી પોતે લે છે. ધનનું સાચું મનોવિજ્ઞાન આ છે: જે ઓછું ખર્ચે છે તે અમીર નથી બનતો અને ના તો જે વધારે કમાય છે. અમીર તે જ બને છે જે સાચા સમયે સાચો નિર્ણય લે છે. ધનને સંભાળવા માટે મજબૂત હાથોની જરૂર નથી, મજબૂત ધૈર્યની જરૂર છે. જે જલ્દી અમીર બનવા માંગે છે તે ઘણીવાર લાંબા સમય સુધી ગરીબ રહે છે અને જે ધીરે પણ સમજદારીથી ચાલે છે તે સ્થાયી સમૃદ્ધિ બનાવે છે. ચાણક્યએ કહ્યું, ધનના મામલામાં ભાવના સૌથી મોટી દુશ્મન છે. ડરથી લીધેલો નિર્ણય ધનને દૂર ભગાડે છે, લાલચથી લીધેલો નિર્ણય તેને નષ્ટ કરે છે. એટલે સમૃદ્ધ માણસના પૈસાથી ડરે છે ના આંધળો હોય છે. તે વિચારે છે, સમજે છે, પછી નિર્ણય લે છે. આ અધ્યાય તમને પૈસા કમાતા શીખવવા નથી આવ્યો, આ તમને પૈસા વિશે વિચારતા શીખવવા આવ્યો છે, કારણ કે વિચાર બદલવા પર રસ્તાઓ આપોઆપ દેખાવા લાગે છે. અને યાદ રાખો, ચાણક્ય નીતિમાં ધન તેની જ પાસે જાય છે જે પહેલા પોતાનું મગજ સમૃદ્ધ કરે છે, કારણ કે ગરીબી એક સ્થિતિ છે, પણ સમૃદ્ધિ એક માનસિક અવસ્થા છે. અધ્યાય ત્રણ, ધનનું અનુશાસન. ચાણક્યએ કહ્યું, ધન કમાવવું કઠિન નથી, તેને સંભાળવું કઠિન છે. અને જે ધનને સંભાળવું નથી જાણતો તે ગમે તેટલું કમાય હંમેશા ખાલી રહેશે. પાછળ વળીને જુઓ, તમારી જિંદગીમાં પણ એવા પળ આવ્યા હશે જ્યારે પૈસા આવ્યા પણ રોકાયા નહીં, આવ્યા અને એટલી જ ઝડપથી ચાલ્યા ગયા. ચાણક્ય આ પળને પકડે છે. તેઓ કહે છે, ધન અનુશાસનથી નથી ડરતું, ધન અનુશાસનની તલાશ કરે છે. જે કમાવામાં તેજ છે પણ સંભાળવામાં બેદરકાર, તે પોતાની જ મહેનતનો સૌથી મોટો દુશ્મન બની જાય છે. ધનનો પહેલો નિયમ: દરેક કમાણીને પોતાનો સ્વામી ન માનો, તેને પોતાનો નોકર માનો. જે ધન તમારી આજ્ઞા નથી માનતું તે તમને આજ્ઞા આપવા લાગે છે. તમે લોકોને કહેતા સાંભળ્યા હશે, પૈસા આવી ગયા તો બધું ઠીક થઈ જશે. પણ ચાણક્ય કહે છે, જો વિચાર સાચો નથી તો પૈસા આવવું બધું વધારે બગાડી દે છે. ધન વધારવા માટે સંયમ માત્ર ખર્ચમાં નહીં, લાઇફસ્ટાઇલમાં પણ હોવો જોઈએ. જે આવક વધતા જ પોતાની ઈચ્છાઓને વધારે છે તે વાસ્તવમાં પોતાની ગરીબીને અપગ્રેડ કરી રહ્યો હોય છે. ચાણક્યના અનુસાર ધનના ત્રણ દુશ્મન છે: દેખાડો, ઉતાવળ અને અનુશાસનની કમી. દેખાડો ધનને બહારથી મોટું પણ અંદરથી ખોખલું બનાવી દે છે. ઉતાવળ ધનને ખોટા હાથોમાં સોંપી દે છે અને અનુશાસનની કમી ધનને કોઈ દિશા જ નથી આપતી. ધનને દિશા, નિયમ, સીમાઓ જોઈએ. જ્યાં ખર્ચનો કોઈ નિયમ નથી હોતો ત્યાં કમાણીનું સન્માન ધીરે ધીરે ઓછું થઈ જાય છે.
ચાણક્યએ કહ્યું, જે નાની આદતોને નિયંત્રિત નથી કરી શકતો તે મોટા ધનનો બોજ ક્યારેય નથી ઉઠાવી શકતો. અનુશાસન કઠોર સજા નથી, અનુશાસન ભવિષ્યની સ્વતંત્રતાની તૈયારી છે. જે આજે ખર્ચ કરતા પહેલા વિચારે છે તે કાલે મજબૂરી પહેલા રસ્તો જોઈ લે છે. ધનનો સાચો ઉપયોગ શોર નથી મચાવતો, તે ચૂપચાપ સુરક્ષા બનાવે છે. ચાણક્યનું માનવું હતું, ધન બચાવવું પણ એક કળા છે અને દરેક જણ આને માસ્ટર નથી કરી શકતો. જે દર મહિને બચતને છેલ્લું કામ માને છે તે ક્યારે આર્થિક રીતે સુરક્ષિત નથી થઈ શકતો. બચત બોજ નથી, બચત આત્મસન્માનનો પાયો છે. જે દિવસે આવકનો એક ભાગ તમારા ભવિષ્ય માટે અલગથી કામ કરવા લાગે, તે જ દિવસે તમે ધનના માલિક બનવાનું શરૂ કરો છો. ચાણક્યએ કહ્યું, ધનને સંભાળવા માટે મુઠ્ઠીની જરૂર નથી, નિયમોની જરૂર છે. અને જે પોતાના નિયમો પ્રત્યે ઈમાનદાર હોય છે, ધન તેના પ્રત્યે વફાદાર થઈ જાય છે. આ અધ્યાય તમને અમીર બનવાનું ખોટું સપનું નથી આપતો, આ ગરીબીમાંથી નીકળવાનો મજબૂત આધાર આપે છે. કારણ કે ચાણક્ય જાણતા હતા, અનુશાસન વગર ધન ચોંટતું નથી અને ચોંટ્યા વગર ધન ક્યારેય શક્તિ નથી બનતું. આ ધનનું અનુશાસન છે અને આ જ તે બિંદુ છે જ્યાં મોટાભાગના લોકો રોકાઈ જાય છે અને કેટલાક આગળ વધે છે. અધ્યાય ચાર, ધનની રણનીતિ. ચાણક્યએ કહ્યું, જે રણનીતિ વગર ધન કમાય છે તે યોજના વગર યુદ્ધમાં ઉતરવા વાળા યોદ્ધા જેવો છે. ક્યારેક જીતી શકે છે, પણ મોટાભાગે હાર માટે તૈયાર હોય છે. વિચારો, તમે દિવસ રાત કામ કરો છો, દોડો છો, ભાગો છો, પણ શું ક્યારે ચૂપચાપ બેસીને વિચાર્યું કે જે હું કરી રહ્યો છું તે ખરેખર મને આર્થિક રીતે આગળ લઈ જઈ રહ્યું છે? અહીંથી જ રણનીતિ શરૂ થાય છે. ચાણક્યએ કહ્યું, મહેનત જરૂરી છે, પણ સાચી દિશામાં મહેનત ધન બનાવે છે. ખોટી દિશામાં મહેનત માત્ર થાક લાવે છે. ધનની રમત બુદ્ધિની છે, તાકાતની નહીં, અને બુદ્ધિ હંમેશા પહેલા વિચારે છે, પછી કામ કરે છે. તમે જોયું હશે, કેટલાક લોકો ઓછું બોલે છે, પણ સાચા સમયે સાચી ચાલ ચાલે છે. જ્યારે બીજા બહુ શોર મચાવે છે, પોતાની યોજનાઓ બધાને બતાવી દે છે અને તો પણ હંમેશા એક ડગલું પાછળ રહી જાય છે. ચાણક્ય સાફ કહે છે, રણનીતિ ક્યારેય ભીડની સામે નથી બનાવવામાં આવતી અને જે યોજના બધાને ખબર હોય તે યોજના રહેવાનું બંધ થઈ જાય છે.
ધન વધારવાનો પહેલો નિયમ: દરેક અવસર પર કૂદો નહીં, દરેક અવસરને તોલો. દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતી અને દરેક મોટો મોકો તમારા માટે નથી હોતો. ચાણક્યના અનુસાર બુદ્ધિમાન વ્યક્તિ લાભ પહેલા જોખમ જુએ છે, જ્યારે મૂર્ખ લાભ જોઈને જોખમ ભૂલી જાય છે. એટલે કેટલાક લોકો એક ખોટા નિર્ણયમાં વર્ષોની કમાણી ગુમાવી દે છે. રણનીતિનો અર્થ છે આજના નિર્ણયો કાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને લેવા. જે આજની ખુશી માટે કાલની સુરક્ષાને દાવ પર લગાવે છે, તે ધન ભેગું નથી કરતો, સમસ્યાઓ ભેગી કરે છે. ચાણક્યએ કહ્યું, ધનને એક જગ્યાએ બાંધો નહીં. જે એક જ સહારે ઊભો હોય છે, તે સહારો હટતા જ પડી જાય છે. રણનીતિક વ્યક્તિ હંમેશા વિકલ્પ બનાવે છે. જો એક રસ્તો બંધ થઈ જાય તો તે બીજા માટે તૈયાર હોય છે. ધનની દુનિયામાં સૌથી ખતરનાક સ્થિતિ છે સંતુષ્ટિ. જે દિવસે માણસ કહે છે હવે બસ થઈ ગયું, તેનો ગ્રોથ રોકાવા લાગે છે. અને નહીં, આનો અર્થ લાલચ નથી. આનો અર્થ છે સતત શીખવું, સમજવું અને સમયની સાથે પોતાની રણનીતિને ઢાળવી. ચાણક્યનું માનવું હતું, જે પરિસ્થિતિઓ બદલ્યા પછી પોતાની યોજના બદલે છે, તે હંમેશા મોડો પહોંચે છે અને જે બદલાવની સંભાવના પહેલા સમજી લે છે, તે આગળ વધી જાય છે. ધનના મામલામાં હિસાબ કામ કરે છે, ભાવના નહીં. જો નિર્ણય લેતી વખતે દિલ ભારે લાગે તો સમજી લો કે તમે ખોટી જગ્યાએ છો. રણનીતિ તમને શાંત મગજ આપે છે અને શાંત મગજ ધનને આકર્ષિત કરે છે. આ અધ્યાય તમને દરેક જોખમથી ડરતા શીખવવા નથી આવ્યો. આ શીખવવા આવ્યો છે કે જોખમ બુદ્ધિથી લો, અંધારામાં નહીં. કારણ કે ચાણક્ય જાણતા હતા, ધન તેનું જ હોય છે જે ચાલ ચાલે છે, જે શોર મચાવે છે તેનું નહીં. આ ધનની રણનીતિ છે અને આ જ તે જગ્યા છે જ્યાં મહેનતી લોકો રોકાઈ જાય છે અને રણનીતિક લોકો ઇતિહાસ રચે છે. અધ્યાય પાંચ, નિયંત્રણની શક્તિ. ચાણક્યએ કહ્યું, જે ખુદ પર વિજય પ્રાપ્ત કરી લે છે, તે ધનને પણ પોતાનું બનાવી લે છે, કારણ કે ધન નબળા માણસનો સ્વામી બની જાય છે અને મજબૂતનો નોકર. ઊંડાઈથી વિચારો, તમારી જિંદગીમાં કેટલી વાર એવું થયું કે પૈસા હાથમાં આવ્યા અને તમે ખુદને કહ્યું, બસ આ એક નાનો ખર્ચ, અને તે નાનો ખર્ચ ધીરે ધીરે તમારી આખી યોજનાને ગળી ગયો. ચાણક્ય આને સૌથી ખતરનાક પળ માને છે. તેઓ કહે છે, ધન બહારથી ખતમ નથી થતું, અંદરની નબળાઈથી નષ્ટ થાય છે. માણસનો સૌથી મોટો દુશ્મન તેની પોતાની ઈચ્છાઓ છે. જેટલી અનિયંત્રિત, એટલો જ અનિવાર્ય ધનનો અપવ્યય. ધનના રસ્તા પર પહેલી લડાઈ દુનિયાથી નહીં, ખુદથી છે.
જે મને હમણાં જ જોઈએથી પછી કંઈક બહેતર આવશે સુધી પોતાનું મગજ ન લઈ જાય, તે ક્યારેય મોટું ધન નથી બનાવી શકતો. ચાણક્યએ કહ્યું, ઈચ્છાઓ પર નિયંત્રણ ગરીબીનો ત્યાગ નથી, સમૃદ્ધિની તૈયારી છે. તમે જોયું હશે, કેટલાક લોકો અચાનક પૈસા આવતા જ પૂરી રીતે બદલાઈ જાય છે, અહંકાર વધે છે, ધૈર્ય ખતમ થાય છે અને બુદ્ધિ સૌથી પહેલા ચાલી જાય છે. ચાણક્ય આને ધનની પરીક્ષા કહે છે. ધન દરેકને અમીર નથી બનાવતું, ધન પરીક્ષા લે છે કે તમે અંદરથી કેટલા સ્થિર છો. જે ધન આવવા પર પણ સાદો રહે છે, તે તેને લાંબા સમય સુધી સંભાળી શકે છે, અને જે ધન આવતા જ પોતાના નિયમ તોડે છે, તે પોતાના ભવિષ્ય પર કુહાડી મારે છે. ચાણક્યએ કહ્યું, જો ધનની સાથે વિનમ્રતા ન ચાલી જાય તો વિનાશ નિશ્ચિત છે, કારણ કે અહંકાર ધનને આંધળો કરી દે છે અને આંધળું ધન ખોટા રસ્તાઓ પર ભાગે છે. નિયંત્રણનો અર્થ કંજૂસી નથી, નિયંત્રણનો અર્થ છે કે તમે નિર્ણય કરો કે પૈસા ક્યાં જાય. પૈસા એ નિર્ણય ન કરે કે તમે શું કરો. જે દિવસે તમે ખર્ચને પોતાના મૂડથી અલગ કરી દેશો, તમે ધન પર પોતાની પહેલી જીત દર્જ કરી લીધી. ચાણક્યનું માનવું હતું, જે દરેક નિર્ણય ભાવના પર લે છે, તે પસ્તાવાની કિંમત આખી જિંદગી ચૂકવે છે. ધનના મામલામાં શાંત મગજ સૌથી મોટી મૂડી છે. ગુસ્સામાં લીધેલો નિર્ણય પળોમાં વર્ષોની કમાણી નષ્ટ કરી શકે છે અને લાલચમાં લીધેલો નિર્ણય સુરક્ષાને જોખમમાં નાખી દે છે. એટલે સમૃદ્ધ માણસ ધનથી ના ઉત્સાહિત થાય છે ના વિચલિત, તે સ્થિર રહે છે અને સ્થિરતા સૌથી મોટી શક્તિ છે. આ અધ્યાય તમને યાદ અપાવવા આવ્યો, ધન પર અધિકાર બેંક બેલેન્સથી નથી આવતો, આત્મનિયંત્રણથી આવે છે. જે પોતાના મગજનો રાજા છે તેના માટે ધન માત્ર ઓજાર છે, અને જે પોતાના મગજનો ગુલામ છે તેના માટે ધન બંધન બની જાય છે. આ ચાણક્યની અંતિમ ચેતવણી છે. ધન અર્જિત કરતા પહેલા ખુદને વશમાં કરી લો, કારણ કે જે દિવસે તમે ખુદ પર વિજય મેળવી લેશો, ધન તમારા હાથમાંથી સરકવાનું બંધ કરી દેશે. મિત્રો, આ વિડીયોમાંથી જો તમને કંઈક નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.